આમાં શું થયું ખબર કે આપણે બે ત્રણ દિવસ જેરામભાઈ સાથે અમદાવાદમાં ફર્યા અને એ આપણે મૂકવા અહીંયા આવ્યા
મેળવાયા.
એવું કેમ કીધું?
ભૂસ્યા તરસ્યા ગમે એમ બેહી રહો ને, તમારો વાંધો ના આવે.
હા,
સાચી વાત છે.
અને હવે જવું છે આપણી ગૌશાળાએ.
ગીર ગીર જાઓ ભાઈ, વન નંબર છે. એ કોણ તો ટપી હો, ના હિસાબે તો સાચો પડે. ખુલ્લો એવું નહીં, વાંધો ના આવે. અહીંયાથી ખુલી જાય જો.
જેરામભાઈ લગાવવા જો ફેન ફોલોઈંગ જ એટલી છે ની.
હા હા, લગાવવાના, સરકારમાં લડીને લગાવવાના એટલે.
બાકી અહીંયા વરસાદ નથી પણ વરસાદ આવી જાય એવું લાગે છે. એ કેમ ખબર, આટલો ચરો લીધો ને એટલે ટાણું નહીં તોય આવે છે નહીં.
બારો માસ થઈ ગયો.
બારો માં થઈ ગયો હે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. મિત્રો તમે જાણો છો કે આપણે બે ત્રણ દિવસથી ફરતા હતા અમદાવાદ સાઈડ, બરાબર? સૌ પ્રથમ તો જયરામભાઈની ગાયો જોઈ, એના પછી લાલાભાઈની જોઈ, વાળીનાથ મંદિરની ગાયો જોઈ, પછી એક છેલ્લે ભાઈ હતા એ કોણ હતા?
પછી વાળીનાથના દર્શન કર્યા. હે, કાળુભાઈ, સાવનભાઈ, સાવનભાઈ પાલનપુર અને કાળુભાઈ, કાળુભાઈ પાલનપુર.
વાહી કે માહી? માહી સાવંતભાઈ પાલનપુર, એની ગાયો જોઈ સરસ મજાની. હા, એ બધી ગાયો જોઈ અને અત્યારે પહોંચી ગયા આપણે સીધા આપણા ઘરે. અને ઘરે પણ જો જબરદસ્ત તૈયારી થઈ ગઈ છે. શેના માટે થઈ છે કે કહેવાય નહીં.
તમે જ કીધું ને.
હા હા, આમાં શું થયું ખબર કે આપણે બે ત્રણ દિવસ જેરામભાઈ સાથે અમદાવાદમાં ફર્યા અને એ આપણે મૂકવા અહીંયા આવ્યા.
મેળવાયા.
અત્યારે સતાભાઈની મતલબ ગઈ રાત છે સતાભાઈ ત્યાં હતા અને અત્યારે આપણા ઘરે આવે છે. પછી અહીંયાથી આપણે આપણી ગૌશાળાએ જઈશું, બધે ફરશું અને પછી આગળ બધું જોશું. પણ એના માટે બધી મહેમાન આવે છે, તૈયારી બધી સંપૂર્ણ ઓકે રિપોર્ટ થઈ ગઈ છે. બસ હવે મહેમાનની રાહ છે કે ક્યારે અહીંયા પહોંચે. કેટલી વારમાં આવે છે?
બસ પાંચ મિનિટ.
રાપરની અંદર તો એન્ટર થઈ ગયા છે, બસ થોડી વારની અંદર અહીંયા પહોંચે એટલે આપણે જયરામભાઈ સાથે બધી વાતચીત કરશું, પછી આપણી ગૌશાળાએ જશું ને બધું આગળ આગળ જોશું. તો જો જયરામભાઈને આવી ગયા, મોંઘેરા મહેમાનો ખૂબ રાહ જો રહી. તીર્થભાઈ પકડો તો ફોન.
જય ઠાકર.
ભાઈ ભાઈ, મારો બેટો આ ધરતીની વાત જ જુદી હો.
કેમ
હા, ભૂસ્યા તરસ્યા ગમે એમ બેહી રહો ને,
એવું કેમ કીધું?
હા,
તમારો વાંધો ના આવે.
સાચી વાત છે.
એવું કેમ? આવો આવો.
એ જોયા, જો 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 જો, એ જો જો હજુ એના આના હફારો છે.
એટલે ભાઈ એની ઈદ છે. હવે હવે મન ભાઈ આવો આવો.
ક્યાં છે બા?
બા અંદર બેઠા.
એમ
રસોઈ બનાવે.
મહેમાનો બધા આયા, આપણે બધા અહીંયા ભેગા બપોરા કર્યા, જમ્યા અને હવે જવું છે આપણી ગૌશાળાએ. હાલો તીર્થભાઈ, ઠેલો બાંધો. હવે આપણે પહોંચી ગયા અહીંયા આપણી ગૌશાળાએ. જુઓ જુઓ, લો લે તીર્થ, મોબાઈલ પકડ, બરાબર પકડજો.
હા,
આખું ભર્યું તો છારનું બધું હરજી બધું આખું હોણો હોય
કેવું રે? હા, કેવી હરજી?
બધું હરજી.
ઓહો, બા બા બફામાં આપણે
હમ
બફામ ના
ગીર ગીર જાઓ ભાઈ, વન નંબર છે.
હવે મળી ગયું.
હમ બહુ સારી જાત. આ મોરબી બ્લડ નથી, પેલું હશે.
આ દૂધરેજ છે, દૂધરેજનો છેડો.
હા, દૂધરેજ છે. સુરેન્દ્રનગર.
ગાય બેટી ઊભ જબર ને.
જબર છે, વાત જ છોડ. એ કોણ તો ટપી હો.
લીર
આને ગાય બહાર નથી જવા દેતા?
કે નહીં જાય છે આજે જ ઘરે.
આજે જ ઘરે રાખી.
કેમ
આ આને નહીં, આને આને આજે ઘરે રાખી. કેમ રાખી આજે?
કેમ?
રોમ જ ગઈ નહીં, વળી પછી અડધી વળી આવી.
આની આની માં થોડોક દાડા થઈને મરી જઈ, આ બીજી ગાય ધવરેનું શીરી.
હા,
બીજા નનકા વાછડા અહીંયા છે જોઈએ ને.
એ કૂતરાનો ત્રાસ
હોવે.
ત્રાસ ખરો અહીંયા ખૂબ. એમ
એટલે પછી શું આપણે હાજર ન હોય ને, આ બંને લગભગ વીસ વીસ દિવસની છે.
એનું નુકસાન જબર આવી ગયું યાર.
ઓળખાણ આવી ગયું એમાં.
અરે બહુ છે, કેટલું છે
કૂતરા ધરી ના
હાડ ઘણું છે.
હમ
લંબાઈ શરીર. હા, આના બાપ તો પેલો આપણા અહીં જોયો તો
કેમ? ના ના, બધા બીજદાનના બચ્ચા, બધા બીજદાન.
બીજ બીજ દાનના એમ. પેલા બે બચ્ચા
એ શું આ બાર ગાયો આડે છે ને, એટલે ધ્યાન રાખવા છતાં પણ શું અમુક ગાય ક્રોસ થઈ જાય બારે, કયો આપણે ખ્યાલ ના હોય ને એનું, નહીતર બે ગીર ગાયની વાછડીઓ છે.
એમાં એમાં મિક્સ. હા હા, એમ. અને મોટા થોડા થાય એટલે પેલાના ભેગા ને.
હમ
આ તો સાચવવું પડે.
પાંદડા જબર બનાવે નહીં.
અને આ કૂતરાના હિસાબે તો સાચવવું પડે.
બીક ના.
ખુલે એવું નહીં, વાંધો ના આવે. અહીંયાથી ખુલી જાય લગભગ જો.
એટલે એ હું બાંધી નાખી, પણ અત્યારે શું ભાઈ તો અહીંયા જ હતો. આ તો મહેમાન તમે બધા આવ્યા ને એટલે પછી ઘરે આવ્યો હતો, નહીતર અહીંયા જ.
તો વાંધો નહીં.
થોડું પેલું ગાભણ છે
હમ
પેલું
બીજું
સારી છે, લંબાઈ, માથું, સિંગ.
ગાયો જોઈને પછી આ બધી ગાયો જોઈ બધા મિત્રોએ ફોટા પડાયા. રાજી ને હવે? હે
હા, હવે
ક્યાં ના રાહ જોતા? કેટલી વાર કેટલા વાગ્યા અહીંયા બેઠા હતા?
મેં એક વાગે.
સતાભાઈ શું કહો છો તમે? શેના પુતરા જેરામભાઈ લગાવવા જો?
હા હા, લગાવવાના, સરકારમાં લડીને લગાવવાના જુઓ.
ફેન ફોલોઈંગ જ એટલી છે ની. કોઈ વાંધો નહીં, લગાવશું લગાવશું. આ આ છોકરા બધા કલાક એકથી અહીંયા રાહ જોઈ રહ્યા.
ના ના, બહુ સારું કહેવાય, બહુ ભાવ કહેવાય ભાઈ.
તો સાચી વાત.
જયરામ ભાઈ ને બહુ ભાવ કહેવાય.
હમ હમ બાકી હાલો હવે ચેતનભાઈ ને જેરામભાઈ ને તમારે બધા.
જયરામ ભાઈ અહીંયા માહોલ જ હોય.
સાચી વાત. તમારે હવે ક્યાં ફરવા જવું?
પછી મેં કચ્છમાં જાઉં.
ચેતનભાઈ લઈ જવા?
હા, લઈ જવા.
મિત્રો સેમ વ્લોગનો દિવસ બીજો અત્યારે છે. આપણે અત્યારે આપણી ગૌશાળા જ છે છેલ્લે, પણ અહીંયા જતા ને અત્યારે અહીંયા જ છે. તીર્થભાઈ હા બસ એવું કંઈક કરો, જુગાડ કરો. આ થોડીક નીચે જગ્યા છે ને એટલે થોડું વીમા જેવું છે. બાકી જુઓ પૂનમ કેમ ભેગી થઈ ગઈ કે ભેગી કરી નાખી? કાલે ચરો આવી ગયો છે. અત્યારે ફર્સ્ટ ક્લાસ હમણાં વતરો કરી ઝાડનો અને બધા નાખીએ. જો તો કેવા રાહ જોવે છે. અને વાતાવરણ આજનું ઓહો હો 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 વરસાદ જેવું વાતાવરણ. આપણી સાઈડ જે આપણું વતન છે ત્યાં તો વરસાદ બે દિવસથી પડે છે એવા સમાચાર આવ્યા છે. બાકી અહીંયા વરસાદ નથી પણ વરસાદ આવી જાય એવું લાગે છે. એ કેમ ખબર? આટલો ચરો લીધો ને એટલે કાંઈ હતું નહીં ત્યાં સુધી એકદમ તડકો હતો, ઠંડી પડવા માંડી હતી, જેવો ચરો લીધો એવા થયા વાદળા. અને હવે પણ ચિંતાની કોઈ વાત નહીં, હવે તો ઢાંકી નાખશું આપણે બરાબર. પહેલાં આ બધા નીણ નાખી દઈએ અને પછી બધું કામ ઓકે કરીને પછી જવાનું છે આપણે રવેચી માતાજીએ એક ગાયનું ઓપરેશન કરવા માટે. તો એ બધું આગળ જોશું, પણ અત્યારે આપણી ગૌશાળાનું કામ બધું ઓકે કરીએ. પછી આપણે આપણી ગૌશાળાનું બધું જ કામ ઓકે કર્યું. ગાયોને નીણ નાખેલી હતી પણ વાછરડાને બાકી હતી તો એને નાખી અને હવે પહોંચી ગયા છે આપણે.
રવેચીમાં એ
અને અહીંયા પહોંચતા પહોંચતા તો વરસાદ એકવાર અહીંયા હાજરી પુરાઈ ગયો છે. જો દેખાય છે ને, વરસાદ આવશે તો અહીંયા કોઈ તકલીફ આપણે પડશે નહીં, કારણ કે શેડવાળી વાડાની અંદર આપણે લઈ જઈશું અને પછી ઓપરેશન કરશું, બરાબર. બાકી હવે અહીંયા કોઈ આપણે ગહાતી ગહાતીને ફોન કરીએ, હરેશીઓ કે કોઈ હોય એને, અને બોલાવીએ, પછી ચાલુ કરીએ તૈયારી બધી. આપણે તપાસ કરી લીધી ગાયની, ગાયની ખબર પડી ગઈ છે આપણે આ વાડાની અંદર છે અને આ ગાયનું જ આપણે ઓપરેશન કરવાનું છે. એકલી જ પૂરેલી છે આની અંદર. આ થેલાની અંદર શું છે ભાઈ?
માલ સામાન.
એમ અસ્ત્ર શસ્ત્ર અસ્ત્ર શસ્ત્ર છે. અમુક અમુક શબ્દ પણ આપણી જીભ છે ને આમ ચોંટાડી દે. આ ગાયની કઈ સિંગમાં છે?
આપણે બોલ આપણે બોલતા ન હોય એટલે.
હમ એવા શબ્દ આપણે ના બોલીએ ને. આ ગાયની કઈ સિંગની અંદર છે કંબોડી?
આવું.
આ બાજુના સિંગની અંદર છે એની કંબોડી. જોજે ભાઈ, જોજે જરાક. અને એનું કરવાનું છે અત્યારે આપણે ઓપરેશન. ગાય બરુકી છે એટલે થોડોક વખો પડશે આપણે. શું પડશે? હમણાં અમદાવાદ ગયા હતા ને એટલે ભાષા આવડી ગઈ છે. આમ તકલીફ પડશે બરાબર, પણ ધીમે ધીમે શું અહીંયાના કરી નાખશું ઓપરેશન. અહીંયાના ગોવાથી પણ થોડા આમ ટ્રેન છે, વેલ ટ્રેન છે, એટલે શું છે વાંધો આવશે નહીં. તો હવે આપણા બધા મિત્રો આવી ગયા છે ગાય જલાવવા માટે ને વરસાદ એ આવી ગયો. કેમ કરશે વરસાદ આ?
ઈ તો આવશે
રેશે નહીં કે વર્ષા
એનું ટાણું નહીં તોય આવે છે નહીં, બારોમાં થઈ ગયો હે.
બારો માસ થઈ ગયો.
બાકી ગાયને હવે બસ આ રહ્યો શેડ છે ને નીચે લઈ લે અને પછી ત્યાં ઓપરેશન કરીએ. એટલે આનું શું નક્કી નહીં કાંઈ, ચાલુ ઓપરેશનમાં વચ્ચે આવી જાય તો પછી શું ઉપાડવું બધું, એટલે એવું ન કરાય, અંદર જ લઈને અંદર જ ઓપરેશન કરાય. આપણે ગાયનું ઓપરેશન એક દોઢ વાગ્યાની આસપાસ ચાલુ કર્યું હતું અને અત્યારે વાગ્યા છે એક દોઢ વાગે ને પણ એક વાગ્યાની આસપાસ જ કર્યું હશે અને અત્યારે વાગ્યા છે બે અઢી જેવું થવા આવ્યું છે. ફિક્સ કાંઈ ખબર છે નહીં બરાબર. બાકી ગાયનું ઓપરેશન થઈ ગયું એકદમ ઓકે. શું કે હરેશ, ઓકે ને? બાકી કેમ ઊભી થશે કે નહીં અત્યારે? હમ અત્યારે શું ગેનની અસર હશે ને એટલે હમણાં ઊભી થવાનું કર્યું ત્યારે શું છે કે ધોવાનું બધું સાફ સફાઈ કરવાનું બાકી હતું એટલે ત્યારે ઊભી ન થવા દીધી અને હવે એ છપાઈ ગઈ છે. પણ કાંઈ વાંધો નહીં, થોડી વાર રહીને ઊભી કરજે એટલે થઈ જશે હો. બાકી ગાયનું ઓપરેશન એકદમ બરાબર થઈ ગયું છે અને હવે આપણે અહીંયા નીકળશું અને જશું સીધા પાંજરાપુર. મિત્રો આપણે રવેચી માતાજીએ ગાયનું ઓપરેશન કરી એના પછી જવાનું હતું પાંજરાપુર, ત્યાંય ગયા હતા, ગૌશાળાએ નહોતા ગયા બરાબર. અને એના પછી મતલબ પાંજરાપુરથી સીધા આપણે કામથી બહાર અને ત્યાંથી સીધા ઘરે. અને હવે આજના વ્લોગને અહીંયા સુધી રાખી દઈશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.